Hello friends, welcome to my channel Sheetal's Kitchen Gujrati. આજે આપણે બનાવીશું ઉત્તરાયણ સ્પેશિયલ mawachikki. આ mawachikki આપણે તલ અને સિંગની બનાવવાના છીએ. મિત્રો, બાળકો છે તે સિંગદાણા અને તલ છે તે સારી રીતે ચાવતા નથી હોતા અને એટલા માટે જ આપણે બાળકોને અનુલક્ષીને આ માવા ચીક્કીની રેસીપી બનાવીશું. તો મિત્રો, મારી ચેનલ પર નવા આવ્યા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને રેસીપી વિડીયો એન્ડ સુધી જરૂરથી જોજો. તલ અને સિંગદાણાની mawachikki બનાવવા માટે અહીંયા મેં સિંગદાણાને શેકી લીધા છે. તો ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને આ રીતે તેની છાલ અલગ થાય ત્યાં સુધી આપણે સિંગદાણાને શેકવાના છે. સિંગદાણાને શેકતી વખતે આપણે ગેસની ફ્લેમ છે તે મીડિયમ જ રાખવાની છે. જો હાઈ ફ્લેમ રાખીશું તો સિંગદાણા દાજી જશે અને જે શેકાવાના હોય તે શેકાશે નહીં. લગભગ 8થી 10 મિનિટ જેટલો ટાઈમ થયો મને અને સિંગદાણા છે તે સારી રીતે શેકાઈ ગયા છે. તો હવે આપણે તેના છોતરા અલગ કરી લેવાના છે. આ રીતે તમે છોતરા અલગ કરી શકો છો અને જો આ રીતે ન કરવા હોય તો બીજી એક સરળ રીત છે. આ રીતનો કોઈ કોટન નેપકિન તમારે લઈ લેવાનો છે અને તેમાં થોડા થોડા સિંગદાણા ઉમેરતા જઈ અને આ રીતે મસળી અને તમારે છોતરા છે તે અલગ કરી લેવાના છે. આ રીતે તમે સિંગદાણાને ગરમ ગરમ રૂમાલમાં મસળી લેશો તો સારા એવા છોતરા અલગ થઈ જશે અને સિંગદાણા એકદમ આ રીતે સરસ એવા ક્લીન થઈ જશે. હવે આપણે તલ લઈશું. તો સોરી, તલ અહીંયા મેં જીએમના લીધા છે 500 ગ્રામ જેટલા. તો તમારે તમારા હિસાબે વધારે કે ઓછા ક્વોન્ટિટી કરવાની છે. સાથે જ આપણે mawachikki બનાવવા માટે ગોળની જરૂર પડશે, તો ગોળ લીધો છે અને ઘી આપણે એકાદ ચમચી જેટલું જ એડ કરવાનું છે. તો સિંગદાણા આપણે શેકી લીધા છે અને હવે તલને પણ આપણે શેકી લઈશું. તો તલને પણ આપણે મીડિયમ ગેસ પર જ શેકવાના છે. જ્યાં સુધી તલ ફૂટવા લાગે ત્યાં સુધી આપણે તેને શેકવાના છે. તલને શેકવાથી જે માવા chikki છે તેનો ટેસ્ટ છે તે ખૂબ જ સારો એવો આવશે અને તલનો જે શેકાયાનો ટેસ્ટ છે તે બાળકોને ખૂબ જ ભાવશે. તો કઢાઈ મને નાની લાગતી હતી એટલે મેં ચેન્જ કરી લીધી છે અને આ રીતે હું મીડિયમ ગેસની ફ્લેમ ઉપર ફેરવતા જઈ અને તલને શેકી લઈશ. હવે તલ છે તે ફૂટવા લાગ્યા છે, તો આપણે તલને ગેસ બંધ કરી અને ઉતારી લીધું છે. તો શેકીને છોતરા કાઢેલા શિંગદાણાને આપણે મિક્સર જારમાં ક્રશ કરી લઈશું. તમારે દરદરા રાખવા હોય તો રાખી શકો અને અહીંયા મેં ભૂકો જ કર્યો છે લગભગ 90% જેવો. અને હવે સાથે જ જે શેકેલા તલ છે આપણે તેને પણ ભૂકો કરી લેવાનો છે. તો અહીંયા સિંગદાણા અને તલનો ભૂકો તમે તમારા હિસાબે વધારે પડતો ઝીણો કે કરકરો એવો રાખી શકો છો. હું મારા નાના બાળક માટે બનાવી રહી છું એટલે અહીંયા મેં એકદમ ભૂકો કરી લીધો છે. અને માવા ચીક્કીમાં છે તે આ રીતનો પાવડર જ હોય છે, તો તમને જે રીતે અનુકૂળ પડે એ રીતે તમે કરી શકો છો. તલ અને સિંગદાણાનો આપણે ભૂકો કરી લીધો છે. તો હવે નેક્સ્ટ પ્રોસેસમાં આગળ વધીશું. તો chikki બનાવવા માટે આપણે ગોળનો પાયો કરવાનો છે. તો અહીંયા મેં ગોળ લઈ લીધો છે, લગભગ 250 ગ્રામ જેટલો અહીંયા મેં ગોળ લઈ લીધો છે. અને ઘી આપણે એક જ ચમચી જેટલું એડ કરવાનું છે, તે આપણે પાછળથી એડ કરીશું. અત્યારે જેમ જેમ કઢાઈ ગરમ થશે તેમ ગોળ છે તે ખૂબ સરસ એવો ઓગળી જશે અને પાયો છે તે આપણો બનવા લાગશે. એક ચમચી જેટલું ઘી એડ કરીશું, જેનાથી ચીક્કીમાં એક શાઇનિંગ આવે, જે આપણે દુકાનમાં chikki મળે તેના પર આવતી હોય છે એ ટાઈપની. તો તમે જોઈ શકો છો કે અત્યારે જ ઘીના ગોળનો જે પાયો છે તેમાં જ ઘીની ચમક જોવાઈ રહી છે. તો આ જ ચમક આપણી ચીક્કીમાં છે તે કન્ટિન્યુ રહેશે. આ રીતે સતત ફેરવતા જઈ અને આપણે ગોળનો પાયો કરી લેવાનો છે અને વચ્ચે વચ્ચે આપણે ચેક કરીશું કે પાયો પરફેક્ટ થયો છે કે નહીં. તો અહીંયા મેં એક વાટકીમાં પાણી લીધું છે અને તેમાં ગોળનો જે પાયો છે તેના 2થી 3 ટપકા ઉમેરી લીધા છે અને 10-12 સેકન્ડ પછી આપણે ચેક કર્યું તો હજી પાયો થોડો આપણો કાચો છે. થોડી કુરકુરી અને ક્રિસ્પી એવી chikki બનાવવા માટે પાયો થોડો આપણો કડક બનશે તો જ chikki છે તે પરફેક્ટ બનશે. બીજી વાર હું ચેક કરી રહી છું, કારણ કે આ ગોળનો પાયો છે તે ફટાફટથી થઈ જતો હોય છે, તો આપણે ચેક કરવામાં મોડું કરીશું તો તે પાયો છે તે વધારે પડતો કઠણ થઈ જશે અને chikki છે તે વધારે પડતી હાર્ડ થઈ જશે. એટલા માટે આપણે વચ્ચે વચ્ચે એક કે બે વાર ચેક કરી લેવાનું છે. હજી મને થોડો કાચો લાગ્યો હતો તો મેં ફરીથી થવા દીધું અને આ હું ચેક કરી રહી છું. તો અત્યારે જે છે તે પાયો પરફેક્ટ એવો બની ગયો છે, જે જોતાં જ ખબર પડે છે ગોળનો કલર છે તે સારી રીતે ચેન્જ થઈ ગયો છે અને પાયો પણ આપણો સારી રીતે બની ગયો છે. હવે આપણે જે ભૂકો કરીને રાખ્યો છે તલ અને સિંગદાણાનો તે એડ કરી લઈશું અને સારી રીતે પાયાની સાથે મિક્સ કરી લેવાનું છે. મિત્રો, શિયાળો ચાલી રહ્યો છે અને ઠંડી પડી રહી છે, તો આપણા તહેવારો અને તહેવારોમાં બનતી વાનગીઓ પણ સિઝનને અનુસાર જ છે. તો જરૂરથી તમે આ ઉત્તરાયણ સ્પેશિયલ રેસીપીઓ બનાવજો.
અને મારી ચેનલ પર વિઝિટ કરી બીજી પણ ઉત્તરાયણ સ્પેશિયલ રેસીપીઓ જરૂરથી જોજો. તમારા લોકોના વિડીયો જોવાથી અને તમારી એકાદ લાઈક કે કોમેન્ટથી અમને ખૂબ વધારે પડતું મોટિવેશન મળે છે અને કામ કરવાની એક અલગ જ ઉર્જા મળે છે. તો મિત્રો, વિડીયો જોઈ અને એક લાઈક જરૂરથી કરજો અને તમને જો રેસીપી સારી લાગી હોય તો મને કમેન્ટ સેક્શનમાં પણ જરૂરથી જણાવજો. ગોળના પાયા સાથે સરસ એવું આપણે મિક્સ કરી લીધું છે, તો હવે તેને આપણે ઠારી લઈશું. અહીંયા હું chikki ઠારવા માટે જે આપણું જાડું પ્લાસ્ટિક આવે છે તે લઈ રહી છું. તેની જગ્યાએ તમે બટર પેપર કે થાળીનો ઉપયોગ પણ કરી શકો છો. તો અહીંયા મેં આ રીતનું જાડું પ્લાસ્ટિક લીધું છે, જેમાં chikki છે તે સરસ રીતે આપણે ઠારી શકીશું. અને આ રીતે બીજી સાઈડ પ્લાસ્ટિકની chikki ઉપર મૂકી અને આપણે ચીક્કીને છે તે વણી લેવાની છે, જેથી કરીને માવા chikki છે તે બધી જ બાજુ ઇક્વલી સ્પ્રેડ થશે અને ખૂબ સરસ એવા તેના પીસ પડશે. તો આ રીતે આપણે સાઇડ્સને સરખી કરતા જઈ અને ચીક્કીને વણી લેવાની છે. તો તમે જોઈ શકો છો કે mawachikki છે તે ખૂબ સરસ એવી જોવાઈ રહી છે અને મેં અહીંયા બને એટલી તેને સ્પ્રેડ કરી અને પતલી વણી લીધી છે. તો સાઇડ્સમાં થોડા ક્રેક્સ રહેશે, પરંતુ વચ્ચે છે તે આપણી પરફેક્ટ એવી chikki બનીને રેડી છે. તો હવે આપણે તેના કટ લગાવી લઈશું અને માવા ચીક્કીના ટુકડા છે તે બીજી ચીક્કીની સાઇઝમાં થોડા નાના હોય છે, જેમ કે તલ અને શિંગદાણાની ચીક્કીના જે ટુકડા હોય છે તેના કરતાં માવા ચીક્કીના ટુકડા થોડા નાના હોય છે. તો આપણે એ જ રીતે કટ લગાવીશું અને માવા ચીક્કીના પીસ રેડી કરી લઈશું. તો એકદમ ઇઝીલી કટ થાય છે અને ઇઝીલી જે માવા chikki છે તે ડીમોલ્ડ પણ થઈ જશે અને ખાવામાં પણ એટલી જ ટેસ્ટી આ chikki બની હતી મિત્રો. તો તમે પણ માવા ચીક્કીની આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટ સેક્શનમાં જણાવજો કે તમને આ રેસીપી કેવી લાગી. જો રેસીપી વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં વધારેમાં વધારે શેર કરજો મિત્રો, જેના કારણે દરેક લોકો માવા chikki બનાવવાની સરળ રીત સમજી અને જાણી શકે અને તેમની રેસીપી ફેલ ન થાય અને ખૂબ સારી રીતે રેસીપી બનાવી શકે. માવા chikki આપણી બનીને રેડી છે, તો હું તેને સર્વિંગ પ્લેટમાં લઈ લઈશ. એકદમ પતલી અને ચમકદાર શાઇનવાળી આપણી માવા ચીક્કીની રેસીપી રેડી છે મિત્રો. તો આ ઉત્તરાયણ ઉપર આ માવા ચીક્કીની રેસીપી બનાવીને એન્જોય કરજો અને હા, એક વસ્તુ ખાસ ધ્યાન રાખજો કે ઉત્તરાયણમાં પતંગ ચગાવતી વખતે દોરાથી બાળકો કે આપણા મોટાના કોઈ જગ્યાએ કટ ન લાગી જાય એ વાતનું ખાસ ધ્યાન રાખજો. Thank you for watching. Like, share and subscribe my channel.